દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં જિલ્લાના સાંસદ અને પૂર્વ કેન્દ્રીય મંત્રી જશવંતસિંહ ભાભોલ સાહેબ દ્વારા હર ઘર તિરંગા રેલી નું આયોજન કરવામાં આવ્યું દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં શિક્ષણ મંત્રાલય ભારત સરકારના પરિપત્ર પ્રમાણે નવ ઓગસ્ટથી ચૌદ ઓગસ્ટ દરમિયાન હર ઘર તિરંગા યાત્રા રેલીનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે સિંગવડ તાલુકા મથકે અંબિકા માતાના મંદિરે રેલીનું પ્રસ્થાન દાહોદ જિલ્લાના સાંસદ અને પૂર્વ કેન્દ્રીય મંત્રી જશવંતસિંહ ભાભોર સાહેબ દ્વારા કરવામાં આવ્યું હતું અને તેમાં મોટી સંખ્યામાં લોકો આ રેલીમાં જોડાયા હતા પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લામાં સિંગવડ તાલુકામાં શિક્ષણ મંત્રાલય ભારત સરકારના પરિપત્ર પ્રમાણે હર તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સિંગવડ તાલુકા મથકે અંબિકા મંદિરેથી રેલીનું પ્રસ્થાન દાહોદ જિલ્લાના સાંસદ અને પૂર્વ કેન્દ્રીય મંત્રી જશવંતસિંહ ભાભોર સાહેબ દ્વારા કરવામાં આવ્યું હતું અને તેમાં સિંગવડ તાલુકાનું વહીવટી તંત્ર પોલીસ સ્ટેશનનો સ્ટાફ ફોરેસ્ટ વિભાગના અધિકારીઓ શિક્ષણ સંઘ સિંગવડ તાલુકાનો સંકલિત બાળ વિકાસ શાખા અધિકારીઓ મુખ્ય સેવિકા બહેનો આંગણવાડી કાર્યકર બહેનો જિલ્લા પંચાયત સભ્યો તાલુકા પંચાયત સભ્યો અને નામી અનામી આગેવાનો કાર્યકરો લીમખેડાના ધારાસભ્ય શૈલેષભાઈ ભાભોર સામાજિક કાર્યકરો શાળાના બાળકો અને તમામ નામી અનામી આગેવાનો રેલીમાં જોડાયા હતા અને તિરંગામય નારા બોલાવતા સિંગવડ બજારમાં ભારત માતા કી જય વંદે માતરમ જેવા નારાથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું અને રેલી સિંગવડ આર્ટ્સ કોલેજ ખાતે પૂર્ણ કરવામાં આવી હતી રિપોર્ટર વિજય બારિયા પ્રાર્થના સંદેશ ન્યૂઝ દાહોદ પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરો